ઓપરેશન સિંદૂર.
હા, ઓપરેશન સિંદૂર આવી ગયું છે એમ ને ફટાકડામાં?
બરાબર? હા હા, જે ફૂટે છે અહીંયા પણ અવાજ આવે છે પાકિસ્તાન સુધી.
હા હા, સરસ.
સિમ્બા એટલે ફૂલઝર અને સ્કાય શોટમાં અત્યારે છેલ્લા ચાર વર્ષથી ધૂમ મચાવતી વસ્તુ છે.
હમ હમ.
અને અમારી એવી લાગણી છે કે મેક્સિમમ લોકો અહીંયા આવે ને અમે મેક્સિમમ મદદ કરી શકીએ એવી અમારી લાગણી છે.
હા, બરાબર.
તો ભાવનગર વાસીઓને નમ્ર વિનંતી છે કે એકવાર દેવદીપમાં વિઝિટ કરે.
હા,
એ પાંચ રૂપિયાનું લેશે કે પાંચ હજારનું લેશે, પણ એના જે ટકાવારી છે એ અમારે એમ્બ્યુલન્સ સેવા છે, દર્દીઓ છે, દર્દીઓના લાભાર્થે અમારે જે દિવાળી છે, બરાબર, અમારે એ ખાલી આશીર્વાદ રૂપે જોતા છે.
બરાબર. નમસ્કાર ભાવનગર વાસીઓ, કેમ છો બધા? મજામાં? બધાને દિવાળી આવી ગઈ છે, તો આપણે જે છે આવ્યા છીએ દેવદીપ જે છે ફટાકડા મોલની મુલાકાત લેવા માટે, અને ઉપર એક સરસ મજાનું વાક્ય લખ્યું છે કે આ દિવાળી જે છે દર્દીઓના લાભાર્થે. તો શું છે મિત્રો, આ જે છે મોલની અંદર જે છે ફટાકડાની અંદર આ વર્ષે નવી નવી જે છે વેરાયટી, ચાલો જાણીએ મિત્રો અંદર. દોસ્તો હવે ચાલો જાણીએ આ ફટાકડાના જે છે મોલની અંદર જે છે કઈ કઈ વેરાયટી જે છે. કેમ છો, મજામાં? હા, તમારો થોડો પરિચય આપો.
મજામાં. હું છું શિવમ રાજ્યગુરુ. અમે આ આપણું ત્રીજું સત્ર છે જે દેવદીપ ફટાકડા મોલના નામે જાણીતું છે.
જી જી.
આપણે એક ઇન્ટેન્શનથી શરૂ કર્યું હતું, દેવદીપ બ્રહ્મ ક્રાંતિ સંઘ સાથે જોડાયું હતું કે જ્યારે કે આપણે કન્સેપ્ટ શરૂ કર્યો હતો કે જે કઈ આપણે નફો આવે એમાંથી પચીસ થી ત્રીસ ટકા નફો જે છે એ એમ્બ્યુલન્સ સેવામાં જાય છે.
હા, બરોબર. હા હા, હમ, બરોબર. હા, એટલે હું બહારથી આવ્યો ત્યારે મેં ઉપર એક સરસ મજાનું વાક્ય વાંચ્યું કે આ દિવાળી દર્દીઓ માટે, એટલે મેં તમને ખાસ એ પૂછું છું કે આ એના માટે જ છે ખાસ.
હમ હમ હા, એકચ્યુઅલી અમારો પર્સનલ એક્સપિરિયન્સ રહ્યો છે.
અને હા
ગવર્મેન્ટની એમ્બ્યુલન્સ હોય, એકસો આઠ હોય છે, એ બધી એમ્બ્યુલન્સ સેવામાં હાજર જ હોય છે.
હા હા,
પણ એ કેવું હોય છે કે ઇમરજન્સીમાં આપણને હોસ્પિટલ તો પહોંચાડી દે, પણ ત્યાં જઈને જે નવી ઇમરજન્સી આવે છે કે એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવી, અન્ય કોઈ બીજા કારણસર કે ભાઈ ત્યાંથી હોસ્પિટલથી ઘરે શિફ્ટ કરવા કે કોઈ અધર સિટીની હોસ્પિટલમાં શિફ્ટ કરવી, તો એનો જે ચાર્જિસ છે દસ હજાર, પંદર હજાર, પચીસ હજાર રૂપિયા સુધીનો છે.
પહોંચાડ્યું. બરાબર. હમ હમ. હા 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 હા,
જે અમારી જે એમ્બ્યુલન્સ છે, બરાબર, એ તદ્દન મફતમાં છે, બરાબર, કોઈ પણ એક રૂપિયાનો પણ ચાર્જ નથી લેવામાં આવતો.
બરાબર
ગયા વર્ષે આપણે એકસો સાહીઠ કરતા પણ વધારે એમ્બ્યુલન્સના જે દર્દીઓ છે ટેસ્ટિમોનિયલ બનાવ્યા છે, બરાબર, એક એકના ટેસ્ટિમોનિયલ લીધા છે, બધાને લાભ. આ પેલા જે છે એ ખાલી અમુક લોકો એને જ યુઝ કરવા મળતી હતી, પણ હવે છેલ્લા બે વર્ષથી અમે આ કાર્યરતમાં જોડાના ત્યારથી બધે જે વાત થયેલાની, તો આજે બધા જ લોકો, મહત્તમ લોકો સુધી પહોંચે એવી અમારી લાગણી છે.
બરાબર. હા, બહુ સરસ સરસ પ્રયાસ છે તમારો. અને ચાલો હવે તમને જે છે ફટાકડાના મોલ ને મને થોડીક વિઝિટ કરાવો અને કઈ કઈ વેરાયટી આ વર્ષે તમારી પાસે નવી છે એ પણ ખાસ દર્શક મિત્રોને જણાવજો, એટલે અહીં જે છે આ વિઝિટ કરી શકે અહીં મોલની આવીને.
યસ. સૌથી પહેલા આપણે આ ચાખું બોમ્બનું કાઉન્ટર. હા, હવે આપણે ખાલી એમ્બ્યુલન્સની સેવામાં આપીએ છીએ એનો મતલબ એમ નથી કે કોઈ પણ રેટ લગાવ્યા છે, બરાબર.
બોમ્બનું કાઉન્ટર. હા હા હા, બરોબર.
તદ્દન રાહત દર એટલે કે ખાલી રોડનો નહીં, તદ્દન રાહત દર જ છે ભાવનગર સિટીમાં.
જી, અચ્છા, હા હા,
જેમ કે રૂટીન આઈટમ છે, ઠંડર છે આપણી પાસે, જે આના ઠંડર છે.
હા હા અંદર. હા, બરાબર. હા હા
પછી આ વખતે નવી વસ્તુમાં છે અને આપણે જે નાઝી બોમ્બ લાવ્યા છીએ, બરાબર, એ એકદમ ઓરિજિનલ છે.
એટલે નાજી બોમ્બ. હા હા
માર્કેટમાં ડુપ્લિકેટ બહુ આવ્યા છે આ વખતે, અને આપણે ઓરિજિનલ માત્ર ને માત્ર દોઢસો રૂપિયામાં આપીએ છીએ.
હા હા બરોબર, સરસ. લો, ઓકે. અને અહીંયા ઘણી બધી વેરાયટી છે નાની વસ્તુ.
હવે આ આ બધી નાની વસ્તુ, નાની વસ્તુ, નાના લોકોથી લઈને પાંચ રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીના, દસ હજાર રૂપિયા સુધીના આપણી પાસે અવેલેબલ છે.
હા, એવું છે. હા, સરસ સરસ. લો, આ એકદમ નાની નાના બાળકો માટે નાની વેરાયટી છે એવું લાગે છે.
હા
સરસ સરસ. આ સિવાય આ બાજુ ઘણો બધો સ્ટોક છે તમારી જોડે તો.
હા આપણે આખું બાળકોનું કાઉન્ટર છે, જે ડાયમંડ છે, ફ્રોક છે, વીસ છે.
હા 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 હા
નવી વસ્તુમાં આ એક બહુ મસ્ત વસ્તુ છે, વનિતાની સુપ્રીમની આઈટમ છે.
હા હા
પેલો બધો રીચ દસ આવે રીચ આપો. હમ વનિતાની આઈટમ છે, બાળકો માટે અતિ પ્રિય વસ્તુ છે આ.
હા. જો બાળકો હોય તો હવે આ જોઈ જાઓ દર્શક મિત્રો, આપડા લઈ જજો અહીંથી. સરસ, ચાલો. પછી ઓકે ઓકે, ફૂલ જડી.
હવે આપણે ફૂલઝડીના કાઉન્ટરમાં આવશું.
હા, ડિમાન્ડેડ વસ્તુ ફૂલ જડી બહુ હોય છે.
હમ ફૂલઝડીમાં આપણે જથ્થાબંધ વસ્તુ હોલસેલ રેટમાં આપીએ છીએ, બરાબર.
હા હા હા
આખો બાંધો જ જે છે, બરાબર, એકસો વીસ નો, એકસો ચાલીસ નો, સો રૂપિયાનો બાંધો
હા હા બરાબર બરાબર.
સદત. આનાથી રાત દરે કઈ વસ્તુ મળશે જ નહીં.
હા હા, બહુ નોમિનલ રેટમાં છે ખાસ.
હા, યસ.
અને આ કંઈક મોટી ફૂલઝડી છે કે?
હા, સુપ્રીમની સુપ્રીમની પાંચ અલગ અલગ વેરાયટીમાં આવશે, જેની કિંમત છે સાડી ત્રણસો રૂપિયા.
હા હા બરાબર બરાબર. અલગ અલગમાં વેરાયટી આવશે કે?
યસ.
હા હા ઓકે.
પછી આવશે માત્ર અઢીસો રૂપિયામાં આ આઝાદની બેસ્ટ વેરાયટી.
માત્ર અઢીસો રૂપિયામાં. હા હા, આ જાતની એમ ને? હા હા, સરસ સરસ.
હવે આપણે આવશું ફેન્સી વેરાયટીમાં,
ફેન્સી વેરાયટી છે તમારી જોડે એમ ને? હા
જે લગ્ન પ્રસંગમાં ખૂબ જ ધૂમ મચાવતી વસ્તુ છે આ, જે આપણે પહેલા બાંબુ કરતા, બરાબર, એની જ કમ્પેરિઝનમાં આ વસ્તુ આવી છે.
હા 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 બરોબર. અમને આમે લગ્ન પ્રસંગો તો આવી રહ્યા છે એટલે ખાસ મુલાકાત તમારી લઈ છે તે લોકો.
હા,
બરાબર છે, સરસ.
પછી અહીંયા આપણે આખું બાળકોનું કાઉન્ટર છે, જે ત્રણ વર્ષથી લઈને બાર વર્ષ સુધીનું બાળકો કરીએ કે ફેન્સી, એમાં જેમાં છે ટાઈગર.
હા હા હમ હા હા ટાઈગર. આ કંઈક નવી એન્ટિક વસ્તુ આ વખતે આવી લાગે છે, ગોલ્ડન લાયન ટાઈગર.
હમ પછી આ વનિતા, વનિતાની આઈટમ બહુ અમુક જ ભાવનગરના સ્ટોલમાં, એમાંથી આપણે મેક્સિમમ આઈટમ વનિતાની રાખીએ છીએ, કે જેમાં દાંતવાનો કે ફૂટવાનો ડર ઝીરો ટકા છે.
હા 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 બરાબર. હા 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 બરાબર બરાબર.
આ છે આયર્નનું.
હમ હમ જાયન્ટ.
પછી સ્ટાન્ડર્ડનું ધૂમ મચાવતી વસ્તુ, સ્ટાન્ડર્ડ ધૂમ મચાવતી વસ્તુ એક દાડમ ફેન્સી વેરાયટી છે.
બધી ફેન્સી ફેન્સી. હા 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 હા, મતલબ બધી ફેન્સી જ વેરાયટી છે ને આખા આખો ડિપાર્ટમેન્ટ.
યસ. હમ
બરાબર બરાબર, સરસ સરસ સરસ. આ જે છે આ મિત્રો, તમે આપણે નાના હતા ત્યારે બકડિયામાં તગારામાં જે છે આપણે જે કરતા કે જે છે ચકરી, એ પણ છે અહીંયા સરસ મજાની રાખેલી છે.
હવે તમે નવી વસ્તુમાં બતાવું.
હા,
આ આપણું આખું કાઉન્ટર છે દાડમનું, બરાબર, જે આ સિત્તેર રૂપિયાથી લઈને આપણી પાસે એક હજાર રૂપિયા સુધીના, બે હજાર રૂપિયા સુધીના દાડમ અવેલેબલ છે.
દાડમનું છે. હા હમ હમ હા હા બરાબર બરાબર. હા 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 હા
હવે નવી વસ્તુમાં જે છે
દાડમ જો મિત્રો, અહીંયા દાડમની પણ ઘણી બધી જે છે વેરાયટી જે છે, તમે અહીંયા એ પણ જે છે જોઈ શકો છો. બહુ સરસ મજાની વેરાયટી જે છે અહીંયા બહુ જોવા મળશે તમને મિત્રો. ચાલો, ગુડ ગુડ. ચાલો, આમાં આ પણ થોડુંક નવું હોય એવું લાગે છે.
હા, આ નવી વસ્તુ છે, દાડમ છે, વન ટાઈપ ઓફ દાડમ છે આ.
દાડમ, હા હા, ટીનમાં ટીનમાં છે.
યસ, આમાં છે.
હા હા, બબલ્સ દાડમ.
પછી આ બબલ્સ દાડમ છે કે જે સૌથી લાંબા ચાલે અને મોટું ટ્રી બને છે આનું.
હમ હમ ટ્રી, મતલબ કે આ રીતે આમ વૃક્ષ જેવો આકાર આનો બનશે.
હમ.
હા,
આ બાળકો માટે નવી વસ્તુ આવી છે જે
હમ
દેખાવમાં ટ્રેન સ્વરૂપે છે, પણ એની ફેન્સી વેરાયટી છે કે જે ચારે બાજુથી ડેકોર કરે.
હા હા, ફેન્સી વેરાયટી. હા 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 હા, આ બાળકો માટે ભાઈ ઘણો મોટો ભંડાર છે, સરસ મજાનો.
આખું આપણે કોઠી કોઠી વેરાયટીની આઈટમ છે.
કોઠી, હા હા, કોઠી કોઠી.
હમ.
અમારે આ ઈ બાજુ અમારે આને ભંભોટિયા કે. હા, કોઠી, સરસ. લો, ઘણી બધી વેરાયટી છે કોઠીમાં પણ. ગુડ ગુડ. આમ બતાવજો રોહનભાઈ, જે સરસ મજાની બધી વેરાયટી ઘણી બધી છે આપણી પાસે જે છે. અને આ સિવાય હવે આ સાઈડ જે છે એ સ્કાય વેરાયટી, મતલબ કે જે આકાશના અંદર મોટા મોટા ફટાકડા થાય.
હા, સ્કાય વેરાયટી.
ઓકે, અને આ બધા,
આપણી પાસે એક સ્કાય વેરાયટીમાં આટલી મોટી વિશાળ રેન્જ છે, વિશાળ ફટાકડા છે, બરાબર છે.
હા હા હા
માત્ર સાઠ રૂપિયાથી શરૂ થાય છે અને જે છ હજાર સુધી, સાઠ રૂપિયાથી લઈને છ હજાર રૂપિયા સુધીના શોર્ટ આપણી પાસે અવેલેબલ છે.
હા હા, છ હજાર સુધી. હા હા હા
એટલે કે સ્ટાન્ડર્ડ થી લઈને ભારતથી લઈને આપણી પાસે વનિતાના શોર્ટ છે.
હા, બરોબર. જેવી રિક્વાયરમેન્ટ જે છે એ રીતે મળી રહેશે અહીંયા.
યસ, અને સ્કાયમાં તે વધુ વેરાયટી આવી છે આ વખતે, બરાબર, જેમ કે ટેસ્કોના બબલ્સ, બરાબર, કોરોનેશનના સિંગલ શોટ છે.
સરસ. ચાલો, હા હા, બતાવો જરા એ બી બબલ્સ. હા હા, બતાવો એ બી અમારા દર્શક મિત્રોને બતાવો. વાહ, આ તો બે હેવી સાઈઝમાં જે છે, વજન જાજો છે આનો.
આ વસ્તુ આખા માર્કેટમાં છસો રૂપિયા, સાડી છસો રૂપિયા મળે છે, આપણે માત્ર ચારસો રૂપિયામાં આપીએ છીએ.
હા હા, બરાબર બરાબર. હા, ચારસો રૂપિયા. હા, બરાબર બરાબર. સરસ. લો, બહુ સરસ વેરાયટી છે. આ સિવાય ખાસ,
અને એક સ્પેશિયલ વસ્તુ છે, આપણે ભાવનગરમાં પહેલી વાર લાવ્યા છીએ, જે ઉંદરી નામની વસ્તુ આવતી, બરાબર, એવી સાવરકુંડલાની એક ફેમસ વસ્તુ છે હિંગોળા જેને કહેવાય.
હા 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 હા, એ હા હા, એ હિંગોળા વિશે થોડુંક સાંભળ્યું હતું, પણ આજ પહેલી વખત જોઈ છે મેં.
હા,
સરસ, ચાલો. વાહ, સરસ. અને કઈ રીતે જે છે?
આ ફૂલઝર માફતે અહીંયા સળગાવવામાં આવે, પછી થ્રો કરવામાં આવે.
હમ સળગાવ, બરોબર. હા, પેલા હિંગોરી આપણે સામે સામે જે એક સાવરકુંડલા અમરેલી વિસ્તારમાં એક તહેવાર પણ છે આખે આખો.
હા હા હા, યસ.
સરસ, ગુડ ગુડ.
એટલે દેવદીપ ફટાકડા મોલમાં માત્ર પાંચ રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીના ફટાકડા અવેલેબલ છે.
હમ
અહીંયા ખાલી એમ્બ્યુલન્સ સેવા જ તે નહીં, અહીંયા કોઈ પણ માણસ છે જે છે એને એમ્બ્યુલન્સની સેવા જોતી હોય, એમ્બ્યુલન્સના રૂપે જ્યારે અ, કોઈ બીજી હોસ્પિટલમાં શિફ્ટ થવું હોય, કોઈ અ, શિશુ જે છે એ માંદું હોય, એને અન્ય જગ- અન્ય સ્થળથી બીજા સ્થળે પહોંચાડવું હોય કે પાછું ઘરે લાવવું હોય, બરાબર, એને એક રૂપિયો ચાર્જ લેવામાં નથી આવતો. જ્યારે ગવર્મેન્ટની એમ્બ્યુલન્સ હોય છે કે પ્રાઇવેટ એમ્બ્યુલન્સ હોય છે, જેનો જે ચાર્જ હોય છે બે હજારથી લઈને પચીસ હજાર રૂપિયા સુધીનો હોય છે, જે આપણે તદ્દન મફતમાં આપીએ છીએ.
હમ હમ.
અને આ સિવાય તે કોઈ અ, અમારા થકી જેટલી મદદ થઈ છે, બરાબર, કોઈ કેન્સર પેશન્ટ હોય કે કોઈ અ, અ, રો- રો- રોગી વ્યક્તિ હોય છે, અમારા અમારો મેસેજ એ છે કે જેને જે તકલીફ થઈ છે, અમે આ- આના પ્રોફિટમાંથી પચીસ થી ત્રીસ ટકા રકમ જે છે એ અમે દાનમાં આપીએ છીએ.
બરોબર. હા હા. બરાબર.
અને આ અમારું ત્રીજું સત્ર છે.
હા, ત્રીજું સત્ર છે.
અ,
હા, બહુ સરસ તમારો ભાઈ આશય છે અને હું પણ ભાવનગર વાસીઓને રિક્વેસ્ટ કરું કે સો ટકા જે છે મોલની મુલાકાત લેજો અને ખાસ તમે આ એડ્રેસ પણ જણાવી દો કે આ આ જે છે ખાસ કયા એરિયામાં જે છે આ મોલ આપણો આવેલો છે, ફટાકડાનો મોલ.
અ, દેવદીપ અ, ફટાકડા મોલ આવેલો છે દોઢસો foot ring road, top three જેને કહેવાય ટોપ થ્રી રિંગ રોડ, અને સિલ્વર વોલી સિલ્વર વેલીની એક્ઝેક્ટ સામે, અને એની સિવાય એ પણ બોલી શકાય શ્રીજી પાર્ટી પ્લોટની સામે, ચાર ચોક પર, રોડ ટચ.
ઓકે, ચાલો, હા હા, thank you.
જી, ધન્યવાદ.
અને ચાલો મિત્રો, તો બધા પાછા મુલાકાત લેવા માટે આવજો અને પાછા ચેનલને પાછા સબસ્ક્રાઇબ પણ કરજો. જય.